પોલીસનો જાણે કોઈ ડર રહ્યો ન હોય તેમ અસામાજિક તત્વોના ફતેગંજ તથા વારસિયા વિસ્તારમાં શહેરમાં મારામારી કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. VADODARA શહેરમાં અસામાજિક તત્વો પર પોલીસ તંત્ર અંકુશ મેળવવામાં સદંતર નિષ્ફળ રહ્યું હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે, કારણ કે આવા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તેમ જાહેરમાં હથિયારો સાથે મારામારી કરતા હોય છે. ગઈકાલે રાત્રે ફતેગંજ શહેરમાં મારામારીના બનાવો બન્યા હતા, જેના વિડીયો પણ વાયરલ થયા હતા. શાંત ગણાતા VADODARAમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે. VADODARA શહેરમાં ગુનાખોરીનો ક્રાફ્ટ સતત વધી રહ્યો છે. બીજી તરફ માથાભારે તત્વોને ખાખીનો કોઈ ખોફ ન હોય તેમ સામેવાળા વ્યક્તિ પર હુમલો કરતા ડરતા નથી. પરિણામે મર્ડર જેવી મોટી ઘટના પણ બની જતી હોય છે. તાજેતરમાં જ કિશનવાડી વિસ્તારમાં દશામાની શોભાયાત્રામાં ડીજેમાં થયેલી સામાન્ય મારામારીમાં યુવક પર ગંભીર રીતે હુમલો કરાતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે એવા બે મારામારીના કિસ્સા ફરી VADODARA શહેરમાં બનવા પામ્યા છે. ગઈકાલે ગુરુવારે રાત્રે સમયે ફતેગંજ પેટ્રોલ પંપ પાસે કેટલાક યુવકો વચ્ચે કોઈ કારણોસર મારામારી થઈ હતી, જેમાં બે યુથના યુવકો સામે સામે લાકડી તથા પટ્ટા સહિતના હથિયારોની હુમલો કરતા જણાયા હતા.